કેમ છો મિત્રો? રામ રામ સીતારામને જય દ્વારકાધીશ. તો હું છું યશ બ્લોગર. તો મસ્ત નવા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે સાત અને અત્યારે આપણું મસ્ત એવું કામ ચાલુ થઈ ગયું છે અને કહેવાનું ખબર, તો ચાલો અત્યારે તમને દેખાડી દઉં. મિત્રો, આપણે બેથી ત્રણ મહિના પહેલાં આનો વ્લોગ બનાવ્યો હતો, ખબર હોય તો, ન ખબર હોય તો જોઈ આવજો, નીચે લિંક આપેલી છે. તો એનો વ્લોગ આપણે બનાવ્યો હતો. આપણે આ છત આફેડી તોડી હતી, એટલે વાંધો હતો એટલે તોડી હતી. અને હવે આને હે ને ઠીક કરવાનો સમય આવી ગયો છે અને અત્યારે કડિયા લગભગ બે ત્રણ દિવસની અંદર આવી જશે, એટલે આપણું કામ આજ ચાલુ થઈ જશે. અને મિત્રો, અત્યારે આપણે કામ કરવાનું છે એક મસ્તીનું, એ તમને દેખાણું. ચાલો અંદર હમણાં. મિત્રો, આપણા માટે કામ આવી ગયું છે. તો એ જ છે કે ભાઈ આ રેતી છે ને આ ચારિયાથી ચારવાની છે અને આ ડીશ છે બે, અને આ બધી આખી રેતી છે ને ચારવાની અહીંયા. તો અત્યારે આપણે થોડીક વાર ચારીશું અને પછી સાંજના પપ્પા હશે, બેન હશે ને મમ્મી હશે, અમે ભેગા થઈને હે કોઈ આ રેતી ચારીશું અને બસ આગળ બે ત્રણ દિવસ પછી કરી આવશે, એ આ રેતી લઈને શું કોઈ ઉપર ચડાવશે. ફાઇન મિત્રો, આપણે હે ને હવે રેતી ચારી નાખીએ. તો ચાલો let's go.
बल्ले बल्ले ते शावा शावा बल्ले बल्ले ते शावा शावा पियो पियो ते कावा कावा बल्ले बल्ले ते शावा शावा बल्ले बल्ले ते शावा शावा पियो पियो ते कावा कावा। गाना खत्म हुआ।
તો મિત્રો, આપણાથી થતી હતી ને એટલે આપણે શું કહેવાય, રેતી ચાલી લીધી છે. અને છે ને જે હવે છે ને હજી થોડી ઘણી ચારવાની છે, જે આ છે ને તે આ જે થોડી ઘણી છે ને એ ચાર નાખીએ, પછી આપણે મસ્ત એવું જમવા માટે જઈશું, કારણ કે મમ્મી મસ્ત એવી રોટલી ને ચા બનાવ્યા છે. તો પછી થોડી રોટલી ને ચા ને ખાઈ લેશું ને પછી હે ને બધા થઈને એને રેતી ચારી નાખશું. તો મળીએ ત્યારે. અને મિત્રો, અત્યારે વરસાદ પણ ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો, જુઓ અને જુઓ, દેખાય છે તમને? તો વરસાદ ચાલુ છે ને એક બીજી બાજુ આપણે એના રેતી ચારીએ છીએ અને આ હજી થોડુંક બાકી છે એ આપણે હમણાં થોડી કરીને કરી નાખશું. ઓકે, ને પછી આપણે મસ્ત એવી રોટલીને ચા ખાઈશું, પછી બધા હેલ્પ કરશું રેતી ચારવામાં. મિત્રો, બાકી હતી ને એટલે આપણે રેતી ચારી નાખી છે, જો આ રહી. અને આ રેતી ચારેલી કેવી મસ્ત છે મિત્રો, જોવો તો રે. અને આ રેતી ચારેલી છે, તમને ખબર ના હોય તો કઈ
क्या क्या बोला तूने?
દઉં. અને આ રેતી ઓલી કાંકરા હે
ये बड़ी अच्छी बात कही आप।
નહીં. અને હવે હે ને હવે મસ્ત હવે હાથ પગ મોઢું ધોઈ લઈએ અને હવે મસ્ત એવી રોટલીને ચા ખાવા માટે જઈશું. તો મળીએ થોડીક રહીને. અત્યારે રેતી રાત ચારતો હતો ને અહીંયા હે ને વરસાદનો માહોલ જેવો થઈ ગયું છે અને વાતાવરણમાં આખું ફેરફાર થઈ ગયું છે. અને અનબાલાલને કોક કે કયો કે ભાઈ વરસાદ છે ને હવે જલ્દી કરાવે, નકર હે ને આપણે તહેવારમાં હે ને ફૂલ તકલીફ પડશો. અને અત્યારે હે ને અત્યારે માહોલ તો બની છે ને, અગિયાર વાગ્યા છે અને અત્યારનો વરસાદ તમે જોઈ શકો છો કેવો છે. અને ફૂલ બાકાજી બોલી રહી છે અને અત્યારે લાઇટ ગઈ છે. ટૂંકમાં હવામાં ગામનો વરસાદ છે. તમે જોઈ શકો છો.